નમસ્કાર, હું વનિતા રાઠોડ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પીએમસી વિનોબા ભાવે પે સેન્ટર શાળા નંબર ત્રાણુંના હું આચાર્ય છું. આજે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અને ઇનરવ્હીલ ક્લબ દ્વારા અમારી શાળામાં water હાર્વેસ્ટિંગના રિચાર્જ માટેની બોરની વ્યવસ્થા છે એ કરવામાં આવી છે. આ પહેલ એક એવી પહેલ છે, આપણે સૌ જાણીએ છીએ કે પૃથ્વીમાં તળનું પાણી છે એ ખૂબ ઊંડે જઈ રહ્યું છે. પાણી છે એની અછત વર્તાઈ રહી છે. હજી ચોમાસું ગયું ન હોય તો આપણે પાણીની અછત વર્તાવા માંડે. આ ન વર્તાય એ માટે આપણે વરસાદી પાણીનો સંગ્રહ કરવો ખૂબ અનિવાર્ય છે. દરેક સરકારી શાળા હોય એમાં આ water હાર્વેસ્ટિંગ છે એમના રિચાર્જનો પ્લાન થાય, એમનો બોર કરવામાં આવે, એમાં રિચાર્જ થાય અને water છે જે વરસાદી પાણી છે એના સંગ્રહની વ્યવસ્થા પણ થાય. માત્ર સરકારી શાળામાં જ નહીં, જ્યાં પણ એવી જગ્યાઓ છે, જ્યાં ઓપન સ્પેસ છે, જ્યાં એવો એવી લોકો પાસે ખુલ્લી જગ્યાઓ છે, ત્યાં જો પાણી બચાવ માટેની આવી પ્રવૃત્તિ થાય તો એ માટે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે જોડાયું છે તો એમના એમની સાથે આપણે પણ જોડાઈ અને એમને સપોર્ટ કરવાનો છે. ગીરગંગા પરિવારનો ટાર્ગેટ છે કે અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમ બનાવવા અને સાથે સાથે આવા water હાર્વેસ્ટિંગના પણ બોર કરી આપવા. તો આપણે પણ આપણા જે શુભ દિવસો છે, જ્યારે આપણે જન્મદિવસની ઉજવણી કરતા હોય અને ખોટી મિજબાનીઓ કરીને પૈસા વેડફતા હોય, એને બદલે આપણે ગીરગંગા સાથે જોડાઈ અને પર્યાવરણ બચાવ માટે, આપણે આપણા ભવિષ્યના નાગરિકોના બચાવ માટે પાણીને બચાવીએ, પર્યાવરણને બચાવીએ, આ કામમાં સૌ સાથે જોડાય એવી એક અપીલ છે. આભાર.